Hello guys, welcome to my YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો બધા મિત્રોને જય શ્રી રામ. તો કેમ છો મિત્રો, મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો, 2-3 દિવસથી આપણા વિડીયો આવતા નહોતા, એટલે કાલે રક્ષાબંધન હતી, રક્ષાબંધન પતી ગઈ છે. તો કાલે રક્ષાબંધનનો પણ બ્લોગ બનાવવાનો હતો, પણ ટાઈમ મળ્યો નથી. બધા કામ બહુ હોય છે, એ શૂટ નથી કરી પાયો મેં કર્યો વિડીયો. તો આજે મેં વિચાર્યું 3-4 દિવસ થઈ જવાના, નથી શોર્ટ વિડીયો હતો, નથી કોમેડી વિડીયો હતો કે નથી કોમેડી વ્લોગ આવતો. વિચાર્યું કે આપણે કોઈક આપણા મિત્રોને કંઈક તો બતાવવું પડશે. પાછા કહેશે કઈ ખોવાઈ જાય અમારા ટાઈગર ભાઈ desi comedy master કઈ ના જાય એમ કહેશે. તો મેં કીધું જવું જ પડશે તમારી આગળ કેમેરા સમક્ષ, મતલબમાં કેમેરાથી વિડીયોના માધ્યમથી તમારી સામે. મતલબમાં બહુ દિવસ, આજે કેટલા દિવસ મેં આવ્યો, 6-7 દિવસ થઈ ગયા છે લગભગ અહીં ખેતરમાં આવી. પાછો ચા બા પીધી ઘરે, મેં કહું હવે નીકળું, પછી તો પાછું જોબ કરવા જવા પડશે. ટાઈમ થઈ જાય એટલે એની મોર થોડો ટાઈમ હોય મતલબમાં પહેલાં તો ફરવા આવી જવાનું, પછી પાછું નીકળી જવાનું આપણે કંઈક કંઈક આપણા કામ પર. પહેલી વાત એ, હમણાં વરસાદ પણ ફ્લોપ બંધ થઈ ગયો, મતલબમાં 2-4 દિવસ તો અસર આવતો જ નથી વરસાદ. અને ગરમી પડે એટલે તો ભૂકંપ એક નંબર હતા, તોડ નંબર તોડ ડેન્જર. કાલે એટલી ગરમી હતી ને, ભારે ગરમી હતી. તો વરસાદ યાર આવતો નથી અને ગરમી પણ બહુ પડે છે. શું કરવાનું? હમણાં પાણી હતું ને, એક દિવસ મેં તમને ખેતરમાં બતાવ્યું હતું, આપણે ડાંગર રોપેલી છે એમાં પણ તમને બતાવું. ત્યારે તે દિવસ કેવું હતું પાણી, તમારે બે વિડીયોમાં જોયા હશે તમે પાણી કેટલું હતું. આમાં જુઓ પાણી છે નથી ને, કારણ કે ખલાસ થઈ ગયું છે. વરસાદ વરસાદ આવશે હમણાં, વરસાદ પાછો આવશે ને કોઈક દિવસ એટલો ખતરનાક, પેલી જે મકાઈઓ મોટી મોટી હશે ને, વાયડા સાથે આવશે ને, પાડી જ દેશે વરસાદ. એ ટાઈપથી પણ આવે પાછો. એટલે આ વર્ષે છે ને સૌથી વધારે છે ને, એક વાત કહેવા જઈ રહ્યો છું તમને, આપણા ગુજરાતની અંદર, બીજા રાજ્યની અંદર તો મને ખબર નથી, પણ ગુજરાતની અંદર સૌથી વધારે વાવેતર શાનું થયું છે? ડાંગર. સૌથી વધારે ડાંગરનું વાવેતર વધારે કરવામાં આવ્યું છે, કારણ કે મકાઈ જ્યાદાતર ઓછી જોવા મળે છે, ખાસ કરીને ડાંગરે જ. ખુદ અમે પણ અહીં જુઓ તો ડાંગર કરી છે સામે. વિડીયો ઝૂમ કરું, ડાંગર છે આ સાઈડ. જો આમાં ડાંગર છે એવું લાગે. અહીં એ પણ બાજુ ડાંગર છે, આમાં પણ ડાંગર છે. એનાથી આગળ એક ખેત ત્યાં છે દૂર, આ એક આ ઝાડ વૃક્ષ દેખાય છે ને એની બાજુમાં પર વટીન ત્યાં પણ ડાંગર કરી છે. એટલે જ્યાદાતર ગમે ત્યાં જોવા મળે ડાંગર વધારે પાક કર્યો છે મતલબમાં, કારણ કે વરસાદનું કોઈ નક્કી નહીં. ડાંગર અને આ મકાઈ તો થાય નહીં થાય, બરોબર પાકે નહીં, ફૂલ વરસાદ પાસે પડે તો બગાડી બી નાખે. ડાંગર એકદમ મસ્ત પાકણી થશે ક્લિયરિટી, એટલે ડાંગર વધારે કરી છે લોકોએ. તો ગમે ત્યાં જોવું, મેં બહુ આમ ગોધરાથી આ બાજુ હમણાં ગયો હતો થોડા દિવસ આગળ પહેલાં, ત્યાં પણ જોયું હતું, એ બાજુ બધે ડાંગર જ બધા છે. અહીં આજુબાજુ ગામડામાં જવાય ત્યાં પણ ડાંગર જ છે. અને વિડીયો પણ આવી રહ્યા છે અત્યારે કે ડાંગરનું વાવેતર વધારે છે મકાઈ કરતાં, મકાઈ બહુ ઓછી જોવા મળે છે. તો એ પણ સાચી વાત છે મિત્રો. હેર સ્ટાઇલ કેવી છે? સરસ છે ને? 2 દિવસ પહેલાં જ કરાવી છે, રક્ષાબંધનના આગલે દિવસ. સવાર સવારમાં પણ આ પરસેવો થવાનું ચાલુ થઈ જાય, કંઈક કામ કરવા બધા થવાનું ચાલુ જ થઈ જશે. <laughs> એવું ભારે એવું થાય છે મિત્રો. આપણે કોમેડી વિડીયો હવે કયા દિવસે શૂટ કરીએ? ટાઈમ મળતો નથી ને, કોઈ ભાઈબંધ બી ટકીને રહેતા નથી, કારણ કે અહીંથી અહીં જવાનું જ થઈ જાય. કોઈને એવું કોમ નહીં હોય કે રે નહીં આ ટકીને, બધાને કોમ જ હોય એટલે બધા નાહી જાય. બધા કે આજે પણ આવીએ, એક દિવસ પેલો ના આવે તો પેલાને મજા નહીં, એટલે બધા મળીને હોય તો મજા આવે. પછી યાર એકબીજા વગર મજા નથી આવતી. એટલે બધા કોઈક દિવસ હશે તો પાછા એ પણ બનાવવું પડશે. બ્લોગ તો આપણા આવતા જ રહેશે, કોમેડી બ્લોગ પણ, કોમેડી વિડીયો પણ લાવવા જઈ રહ્યા છે. હવે અમે પેલો તમને વચ્ચે કીધું હતું રતન મહાલ જવા માટે, એ પણ બાજુ જવાનું હતું, પણ એ બાજુ પણ હવે જઈ નહીં શકાય, કારણ કે ત્યાં રતન મહાલ પણ બંધ છે. એમ કે વચ્ચે બાજુ કંઈ શું થયું હતું, ફાયરિંગ થયું હતું, ત્યાં શું થયું હતું ત્યારે, એવું કંઈક થયેલું એમ કે આપણને ખબર નહીં. આપણે વાતો, ઉડતી વાતો સાંભળી છે. બધા છોકરાઓ વાતો કરે ને કંઈક કંઈક લોકો, તો એવું એવું કે આપણે એટલું બધું ખાસ જાણતા નથી, પણ એમ કે એટલે કંઈક બંધ છે એમ કે સાંભળેલું છે ઉડતી વાતો કે રતન મહાલ બંધ, તો બંધ થશે એવું લાગે. આપણે બધું જાંચ નથી કરી એટલી બધી, તો એવું સાંભળશું કે ખુલ્લું છે એમ તો જઈશું આપણે. દર વર્ષની જેમ આપણા ફૂલ બ્લોગ મસ્તાકના આવે રતન મહાલના પણ આ વખતે પણ ડેન્જર લાવશું. કોમેડી વીડિયો અચીનો લાવશું ને ધમાકેદાર જ લાવશું, તો લાવવાના જ છીએ. થોડો આમ આજુબાજુ ક્લિયર થઈ જવા દો કમ્પ્લીટ, પછી જઈશું બનાવવા, જરૂર જઈશું. અને એવો રજાનો દિવસ હશે અમારે તો કરી નાખશું શૂટ. હમણાં શું થાય છે, એક ભાઈબંધ ઘરે હશે સાથમાં આવશે, તો બીજો ભાઈબંધ કંઈક જવાનું હશે તો કે હું આજે બહાર આવેલો છું, 2 કલાકમાં આવું, પછી એને કદાચ ત્રીજો કલાક લાગી જાય. એમ કરતાં કરતાં ટાઈમ શૂટ કરવાનો ના જાય, પછી નથી કરતા, કારણ કે બધા હંગાત હોય તો જ કરવાની મજા આવે શૂટ. એવી રીતના છે. અને તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. હાજી વાત કરતા રહેજો, કારણ કે આપણી ચેનલમાં ટીમેલીઓ હતી, ટીમેલીઓ તો બંધ કરી દીધી છે આવવાની, કારણ કે ટીમેલીઓમાં નથી મજા. આપણે ખુદ કોમેડી બ્લોગ આ તે આપણે ડેલી કરતા રહીએ. આવું ટીમલી તો યાર મોટા મોટા દિવસે આ તે કરી શકીએ, પણ ડેલી કંઈક એમ તમને બતાવવાનું કોશિશ કરીશું. તો બ્લોગ જ ખાસ કરીને આવશે ને કોમેડી વીડિયો આવશે, બસ કોમેડી બ્લોગ, કોમેડી વીડિયો એ જ આવતા રહેશે. તો વધારે કહેવા નથી માંગતો. તો મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો. હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye.